હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
એક પ્રશ્ન છે ગોરખનાથનો.
હા,
કોણ સી ધોતી કોણ સા આચરણ?
બરાબર.
તો આનો જરા ખુલાસો કરીને સમજાવવા કૃપા કરશો.
કોણ સી ધોતી કોણ સો આચરણ?
આચરણ, હા.
હા, તો સારું, લ્યો, ભલે ભલે.
હા.
ગોરખનાથજી પ્રશ્ન કરે છે, હે ગુરુજી, कौन सी धोती कौन सो आचार कौन सो जाप मन तजे विकार, कौन भाव से मन निर्भय रहे। વાહ. ગોરખનાથજી મહારાજ પોતાના ગુરુ મચ્છેન્દ્રનાથને પ્રશ્ન કરે છે અને કહે છે, હે ગુરુજી, કોણ સી ધોતી, મારે કઈ ધોતી પહેરવાની છે? જેમ સાધુ સંતો ધોતી પહેરીને બહાર નીકળે છે અને વિચરણ કરે છે, તો મારે કઈ ધોતી પહેરવી, કોણ સો આચાર અને કયા પ્રકારનું મારે આચરણ કરવાનું છે, કયા રસ્તે મારે ચાલવાનું છે? કોણ સો જાપ મન તજે વિકાર. હે ગુરુજી, એવો કયો જાપ છે જેનાથી મનના વિકાર વયા જાય? તો એવો જાપ કયો છે મનના વિકારો વયા જાય જેનાથી? કોણ ભાવ સે મન નિર્ભય રહે? અને એ ભાવ મારે કયો કરવો, કોનો ભાવ કરવો, કયા ભાવથી મારું મન નિર્ભય રહે, મારા મનની અંદરથી તમામ બીક હટી જાય, નીકળી જાય, મન નિર્ભય બની જાય, મને બીક ન લાગે, મનની અંદર જરાય ભય ન રહે, બીક જ લાગે નહીં, તો એવો કયો ભાવ છે જે ભાવ કરવાથી આ ભય હટી જાય મૃત્યુનો. ત્યારે ગુરુ મત્સ્યેન્દ્રનાથજી મહારાજ પ્રત્યુત્તર જવાબ આપતા કહે છે, હે અવધુ, ધ્યાન કી ધોતી બ્રહ્મ સો આચાર, અજપ્પા જાપ સે મન તજે વિકાર, આત્મભાવ સે નિર્ભય રહે મન. વાહ. મચ્છિન્દ્રનાથજી મહારાજ સુંદર ઉત્તર આપતા કહે છે કે ધોતી જો પહેરવી હોય તો ધ્યાનની ધોતી પહેરો. ધ્યાનની ધોતી, તો ધોતી પહેરનાર કોણ? એ મન છે. ધ્યાનની ધોતી પહેરનાર મન છે. મનને ધ્યાનમાં જોડો એમ. તો ધ્યાનની તમે ધોતી બનાવી લ્યો. બ્રહ્મસો આચાર, બ્રહ્મ જે આત્મ બ્રહ્મ છે, સોહમ શબ્દ રૂપી જે બ્રહ્મ છે, એનું આચરણ કરો, એના આચરણમાં આવો. વાહ. અને અજપ્પા જાપ સે મન તજે વિકાર. બહુ મિત્રો ઊંચી વાત કરી છે. અજપ્પા જાપ, અજપ્પા જેને જપવા પડે નહીં, જપ્યા વગર ઓટોમેટિક શ્વાસોશ્વાસની અંદર જે ચાલી રહ્યો છે સોહમ શબ્દ, એ જાપ કરવાથી મન તજે વિકાર, મતલબ મનને ત્યાં સ્થિર કરી દો. મન સ્થિર થઈ ગયું તો પછી વિકારો ક્યાંથી રહે? વિકારો ઊભા ક્યાંથી થાય છે? ઉઠે છે ક્યાંથી? શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધા પાંચ વિષય રૂપી વિકાર ઉઠે છે ક્યાંથી? મનમાંથી.
તો એ મનને અજપ્પા જાપમાં જોડવાનું કહે છે ગુરુ મચ્છિન્દ્રનાથ. શ્વાસો શ્વાસની જે ક્રિયા ચાલી રહી છે તેની અંદર સંપૂર્ણપણે મનને જોડી દો. અભ્યાસ કરો, ધીરે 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 મન અજપ્પા જાપની અંદર સ્થિર થઈ જશે અને એ જાપ ઓટોમેટિક ચાલ્યા કરે છે. આપણે જપવા પડતા નથી, અજપ્પા છે શ્વાસોશ્વાસની ક્રિયામાં જેમાં સોહમ શબ્દ ગાજી રહ્યો છે, ઓલરેડી ઓટોમેટિક એ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. એ સોહમ શબ્દ કોઈ મનુષ્યની બનાવટ છે જ નહીં. આપણે કેરળિયા ઓડિયામાં બોલ્યા છે એ જ વાત અહીંયા ગુરુ મચ્છિન્દ્રનાથ પણ પોતાના શિષ્ય અવધૂતજતી ગોરખનાથજીને કરી રહ્યા કે અજપ્પાની અંદર જ મન સ્થિર થાય, એ સિવાય બીજે ક્યાંય મન સ્થિર થાય એવું નથી, અસંભવ. અને અજપ્પાની અંદર જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે. ગુરુ શિષ્યનું એ જ મિલન છે. સો ગુરુ છે ને હમ શિષ્ય છે. સો એ પરમાત્મા છે અને હમ એ આત્મા છે. સો એ પરમાત્મા રૂપી શિવ છે અને હમ છે એ શક્તિ છે. આ શ્વાસો શ્વાસની ક્રિયામાં, શ્વાસ ઉશ્વાસમાં એ જ શિવ શક્તિ છે. વાહ! તો મિત્રો, આપણે પણ અજપ્પામાં જવું પડશે. અજપ્પામાં ગયા વગર મુક્તિ મોક્ષના દ્વાર સુધી પહોંચી શકાય એવું તેવું નથી. તો મિત્રો, કોઈ પણ એક સાચા સદગુરુ મળી આવે, સાચા સદગુરુ જે વિકારોથી ઉપર છે, લોભ લાલચથી ઉપર છે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધથી ઉપર છે, અહંકાર રહિત છે, માન બડાઈ મોટાઈ રહિત છે, હે જાજા ચેલ્યું ચેલા મૂંડવામાં રચ્યા પચ્યા નથી રહેતા. કોઈ એકાદ બહુ જિજ્ઞાસુ જીવ આવે તો એને ઉપદેશ આપે છે. ઘેટા બકરાના ટોળાની જેમ હે મૂંડી નથી નાખતા.
પાત્ર જોઈને પીરસે છે, જેને તેને પીરસતા નથી. એવા સાચા જો સદગુરુ મળી આવે, જેને ધન સાથે કોઈ મતલબ નથી, માત્ર ભાવ, પ્રેમ, પ્રેમ સાથે જ જેને મતલબ છે, એવા સંત જો મળી આવે ને તો જ મિત્રો આ સંભવ છે, એ સિવાય અસંભવ છે. બાકી મિત્રો, સાચા સંતો તો પ્રેમના જ ભૂખ્યા હોય છે અને પ્રેમ જ પરમાત્મા છે, પ્રેમ જ ઈશ્વર છે, પ્રેમ જ ભક્તિ છે. કારણ કે ભક્તિ હરિની પ્રેમદા છે અને પ્રેમ જ છે સાચું. હે, કારણ કે જે પ્રેમના પૂજારી હોય છે, પરમાત્માના પ્રેમની જ જે પૂજા કરતા હોય છે, તે જ મિત્રો સાચો ભક્ત છે. પ્રેમ કે પૂજારી, પ્રેમ કે પૂજારી, પ્રેમ કે પૂજારી, હમ હૈ રસ કે ભિખારી, પ્રેમ કે પૂજારી. તો મિત્રો, પૂર્ણ ભાવ, પૂર્ણ પ્રેમ એ સોહમ શબ્દ ઉપર રાખો, અજપ્પા જાપ ઉપર રાખો, બધું જ આવવા દો, પૂર્ણ વિશ્વાસ નક્કી કરી લ્યો, કન્ફર્મ પાકું કે અજપ્પા સિવાય બીજું કાંઈ છે જ નહીં. અજપ્પા જાપની અંદર જ મન સ્થિર કરવું તો જ આ વિકારો દૂર થશે, એ સિવાય અસંભવ છે. આત્મભાવ સે નિર્ભય રહે મન. વાહ, આત્મભાવ કરવાનો છે મિત્રો, તો જ મન નિર્ભય રહે. આત્મભાવ, ભાવ કરો, હું એક આત્મતત્વ છું, હું એક આત્મા છું, હું શરીર નથી, હું ઇન્દ્રિયો નથી, હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી. હે, હું મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, ઇન્દ્રિયો પણ નથી. હું રજોગુણ, તમોગુણ, સત્યગુણ ત્રણ ગુણો પણ નથી, ગુણોથી ઉપર છું. પાંચ તત્વ પણ નથી, 25 પ્રકૃતિ પણ નથી. હું તો બધાથી ઉપર એવો આત્મ તત્વ છું. હું અવિનાશી તત્વ છું. કોઈ પણ કાળે મારો નાશ નથી. આવો ભાવ કરવાનો છે, આત્મભાવ. અજપ્પા પછી આવા આત્મભાવની અંદર, સોહમ શબ્દરૂપી આત્મભાવની અંદર જ્યારે આપણે પહોંચી જઈએ છીએ ત્યારે નિર્ભય રહે મન, ત્યારે ભય બધો હટી જાય છે, બીક બધી હટી જાય છે, મૃત્યુની ફળક પણ હટી જાય છે. પરંતુ મિત્રો, મન અજપ્પાને છોડીને ક્યાંય જવું ન પડે. અજપ્પામાં જ જ્યારે જ્યારે મન પાસે આપણે કોઈ પણ આપણું સાંસારિક કાર્ય કરાવવું હોય ત્યારે સાંસારિક કાર્ય પૂર્ણ થયા બાદ તુરંત અજપ્પામાં આવી જવું પડે મન. આ અભ્યાસ દ્વારા થઈ જાય તો જ મિત્રો નિર્ભય પદને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ભય છે જ નહીં, પણ આત્મભાવની અંદર આવવું જરૂરી છે. આત્મભાવ થયા પછી જ આપણે પરમાત્મ ભાવ સ્વરૂપ બની શકીએ છીએ મિત્રો. તો એક જ એવો રસ્તો છે મિત્રો આ, એ સિવાય તો અસંભવ છે. કોનસો જાપ મન તજે વિકાર. જાપ કયો છે જેનાથી મનના વિકારો દૂર થઈ જાય, એના વિશે કીધું છે કે આ એ જ જાપ છે અજપ્પા, જેનાથી જ મનના વિકારો દૂર થાય. તો હવે તમે કાંઈ ન બોલશો, બોલો પ્રેમથી.
સંત જતી અવધૂ ગોરખનાથજી મહારાજની જય. ગુરુ મત્સ્યેન્દ્રનાથ મહારાજ કી જય. સત્ય સનાતન ધર્મની જય.